લે, આ હું ખાઈતી વખતે નકરા ફોન જોયા કરો છો? સાના મના ખાઈ લ્યો અને ફોન મૂકો એક બાજુ.
આ શું, ઘી તો છે ને? હાલ ઘી લઈ આય. રોટલી ઘી ચોપડ્યા વગરની લાવે છે.
रुको जरा, सबर करो।
હમ હમ શાકમાં મીઠું તો છે ને? મીઠું લઈ આય.
अरे देवा, ये गड़बड़ है बाबा।
ચાય હાવ મોળી બનાવી છે. ખાંડ નાખી છે? સેજ અમથી નાખી. હમ લઈ આય, લઈ આય.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
ઓય, આમ જો તો, આ સરસ મજાની રીલ્સ મેં તમારા મોબાઈલમાં મોકલાવી છે, જો તો.
No, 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 no.
ઓય, મને એક કપ ચાય બનાવી દે ને.
તમારે ચા પીવી હોય ને તો જો આમ રસોડું રહ્યું, હાથે બનાવી લ્યો. મારે એક મિનિટનો ટાઈમ નથી.
तेरा तो गेम बजाना पड़े।
હાલો, હા,
अरे देवा,
વાત કરું, રૂમમાં જઈને વાત કરું.
नहीं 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
એક, દો, તીન.
रुको जरा।
ચાય, ચાય નીકળ, ચાય.
प्यारी समझ गई।
ઓય,
હા,
એ મારા મમ્મીનો ફોન આવ્યો હતો.
શું કહેતા હતા વળી?
એ કહેતા હતા કે આ વખતે છે ને તને ધામીણાની ભેંસ આપી છે એટલે લઈ જાય.
અરે ના ના, ના પાડી દઈએ, આપણે નહીં જોઈતી એ ભેંસ.
કાં વળી?
અરે લગ્ન વખતે એમ કહેતા કે અમારી દીકરી ગાય છે, ગાય. આ ગાય જેવી નહીં છસવાતી તો એ ભગરી ભેંસ કેમ હાસવી? એ ભગરી ભેંસનું મારાથી ન પૂરું પડે હો, રેવા દે.
નહીં લાવ.
શું?
અહીંયા પીઝા મળે?
હા, મળે છે ને.
દાબેલી?
મળે ને.
ઢોસા?
હા, મળે છે ને.
અને બર્ગર, સેન્ડવિચ ને ઈડલી?
બસ બસ, આ બધું મળે છે. તારે કામ શું છે એ બોલ ને.
એ બધું મળતું હોય ને તો ક્યારેક લઈ આવાય. આ નકરા શાક રોટલા નો ઢીવાવાય.
નહીં લાવ.
શું?
અહીંયા પીઝા મળે?
હા, મળે છે ને.
દાબેલી?
મળે ને.
ઢોસા?
હા, મળે છે ને.
અને બર્ગર, સેન્ડવિચ ને ઈડલી?
બસ બસ, આ બધું મળે છે. તારે કામ શું છે એ બોલ ને.
એ બધું મળતું હોય ને તો ક્યારેક લઈ આવાય. આ નકરા શાક રોટલા નો ઢીવાવાય.